જય માતાજી મિત્રો, તો જો તમને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. અને મિત્રો, અમે આવા કોમેડીથી ભરપૂર અવનવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું. માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય રામાપીર.
એટલે મોડું થઈ ગયું ધનાજી, કારુભા તમને આયા?
કીધું તું કે?
હા.
કીધું તું કે?
કીધું તું.
એટલે તમે તમારા કુટુંબમાં બધા કહી દીધેલું હોય?
એ ઢોલાજીને ખબર.
હા, અલ્યા ઘર કાનું કરવાનું હોય?
ઓહો, મારું.
હા, ઘર કાનું હોય?
મારું.
કેવા કોણ જોતું?
ધનોજી જતા.
ઘર તમારું કેવા અરે જકને કઈ ને જાણે તમારા કુટુંબમાં ઠકોણો ને લાગતો હોય. બધા આવું હોય, તમારે એકલો હાટું નહીં. અમારે કુટુંબ રમણ ભમણ જ છે, બધા આવું ને આવું જ હોય, જો જ હોય. હેડો, તો કેમ કરવાનું હોય?
આ મોઢા કરવાનું હોય.
ચલા.
હે
આ મોઢા.
અલ્યા મૂર્ખા, મૂઢા કદી ઘર ના થાય. ચો ભાળ્યું કે ને ભાળ્યું?
તમ ના થાય?
અલા સીટીઓમાં હોય ને આપડે તમ ના હોય.
તું ના પાડી.
સિટીમાં તો બધા બુદ્ધિના લટસી અને હું આ જગ્યા હોતી નહીં ને એટલે અમે બાયણું હોય ને અમે હોય, અમે જોતો ઈમાંય હોય. અમે ઘર કર્યા સિટીમાં 11 દરવાજા. હું વાત કરો લ્યો.
સિટીમાં બિલ્ડિંગો બિલ્ડિંગો હોય, બિલ્ડિંગો બિલ્ડિંગો આ બુઢો હોય.
હે વાત સાચી, બિલ્ડિંગો હોય પણ બિલ્ડિંગમાં દરવાજા ઠકવાનું જ ના હોય. અમે હમણાં હોય પેલા આ રહ્યું ને, અરે પેલી આ સિટી આ મેહોણા પહાડ એક ઘર બનાવ્યું, તે એમાં 19 દરવાજા હતા ઘરના.
ઘરના ઓગળી દરવાજા.
તાણી ખાલી 19 દાડે તો ખાતમુહૂર્ત હેડી તું રોજ જીન દરવાજો ઊભો કરીએ, રોજ જીન દરવાજો ઊભો કરીએ.
એ તો ધાબા ઉપર દરવાજો હતો. હા,
હું વાત કરો? હવે તમારે ઘર વાય કરવાનું હોય તો પેલા અંગારો લઈ લેજો. તો પેલા લેવું તું બધું યાર, હું સીધું મુહૂર્ત કરવા આયા.
આર્યો આટલો કરવા આવ્યો, આટલો.
હા, ઈ કરવાનું હોય ગોદો કાંઈ પણ ઉભા રહો, હાલ તો ગોચ્છો. તમારા કુટુંબ જો રમણ ભમણા છે, મારા વર્ષે હવે ખાડો પાણી નહીં દે પા. પેલા બધાને આપવા દો.
આબા લ્યો, કઈ તો આવ્યો બધો.
પણ આ બે આવી કોણ
એ કોંજીભાઈ ના કાળુભાઈ.
તમારા કુટુંબ એમ?
ઓહો,
ના ના, બરોબર.
લો ધનાજી, તાવ પાડો હડો.
આ બધા કોંજીભાઈ ને આવે.
હા કારીગર,
હા વડીલ, હા મજા
મજામાં છો કે?
આવો
આવો.
શું નામ તમારું?
ભલોજી.
આવો કાલુભા.
ભલોજી.
હા, ભલાઈ ન કરું કોમ.
ઓ હોય તો જોઈએ ને.
હા કોંજીભાઈ આગેવાન ને કેટલા થયા?
આ આગેવાન ના રાવણા ફોન આવ્યો હતો ને તે વાટમાં જતા રહ્યા કે તમે જતા હો, એટલે કે હું ઢોલાજી ભેળો થઈ લી.
અને તખોજી?
એ તખલા તો ચો ટેકવાનું છે. હા હરીજી, ઓ હા હરી.
એટલે તમારા કુટુંબમાં બધા આવા ને આવા જ છે, બબે
વાપરો.
હા કાળુજી,
માથાળા?
હે
માતાના હારું તો નહીં પાડતો હું.
ચમ યા ચમ
હા, એટલે આ જોવા ખરા ચો ઘર કરે છે. આ મોહણી તો ઘર ના થઈ લ્યા.
મોહનિયા તો નથી, શેતર જ છે ઈવાનું લ્યા, પણ ભાઈ ભેગું રાખ્યું હતું ઘર.
હા હા, ઇતના હું એમ તો કઉ છું, પણ આ મોહણીયો ના આવી ગયો હોય. હા, એટલે તો કઉ છું રાતે ભૂત ભૂત આવે માતાના ઉપર બેસી હતા.
લો ભાઈ કારુબા મુહૂર્ત કરો તમે મોટા એ.
હા, તમારા કુટુંબમાં મોટા અમે મોટા હોય ને એટલે બધા ખોટા હોય.
કારુબા મોટા એ. હોવા
અને એમ નહીં,
હા
હા,
આ બધું ગોધીને કમ્પ્લીટ રાખ્યું છે લ્યા.
હોવા
હે ચોલ્યા કરી
તો પછી આપણને કરવા બોલાયા કાળુજી.
કરવાનો
હે તાની એ તો વાત છે લ્યા તાની.
હા
એટલે મુહૂર્ત કરવાનું છે હવે.
મુહૂર્ત કરવાનું છે.
બોલો આવજો, જે બે બોલાવો.
કની તમારે કોઈ પૂજતા હોય, કોઈ કુટુંબની માતા ભેગી હોય, હિયારી પૂજતા હોય તો બોલાવો જોય, મને તો ખબર નક હું તો 18માં તો 84 ખાતું માતા ઘેર.
હે
કાળુજી, ગણપતિ ની બોલાવી દે ને એટલે બધું આવી ગયું.
બોલો ગણપતિ બાપાની
જય
જય.
બોલો બોખી માની.
જય.
કોદાળી ની હારી યાર.
ભૂલ કરી તમે, ભૂલ કરી.
લ્યો
પેલા વૈકણ પોણી વાળી દેવાનું હતું.
એક ચાવ મારો યાર, એક ચાવ, એક ચાવ મારો તમે તારે.
હા લ્યા, માં દીધું ચાવું
લે ધનાજી તમે મારજો હજો.
થોડું ગોજ્જો વગ.
એટલે ગુટકી યાર,
લે ઢોલાજી.
બોલો બોલો
એટલે પાઇપલાઇન નહીં નાખવાની, હરખું ગોદો યાર, પાઇપલાઇન નહીં નાખવાની.
બોલો.
હા, કારીગર બધો સામાન લાવી દીધો.
હેલો, હે હા, અલ્યા મારી ભરેલી અભડે ભોય ના પડે યાર, હું વાત કર્યો તું? અલ્યા ના પડે મારી ભરેલી અભડે. અલ્યા તું એની ચો વાત કરે? અલ્યા મોટા, મેં બિલ્ડિંગ બનાવી હતી ને, 330 માળની બિલ્ડિંગ હતી, કોકરી નથી પડી અને તારા વેચ ભર્યું ઘર બનાવી માં અભડે પડતી થઈ. તો તમે કાલ ભરીને જો મૂર્ખા, તમે એક કલાક ચેડી ટેકા વસૂલી લીધા હશી. અઠવાડિયા પહેલા ભરી હતી તોય પડતી થઈ.
જાગા
સિમેન્ટ વાળાને પકડવા લેતો તો સિમેન્ટ વાળાને, અલે ખરાબ હશે એનું સિમેન્ટ. ઓવા એને ફોન કર પેલા કે સિમેન્ટ ચોઈ આલ્યો બગડી ગયેલો, પછી મને ફોન કર હો.
શું થયું કારીગર?
હા, અલે મારા ઓળશો નભળે પડતી થઈ, બોલા કે ટેકા વસોડ્યા એની ગળી અભળે પડતી થઈ.
હા
અને હું તો એવું કઈ ના આવ્યો તો કીધું તત્તામાં આયા હવે અભળે ના કીધું વકલાસી નીકળ, કીધું સાગરદનની બોરીઓ લબડાવો કશું ના થાય. આ તો કે ટેકા વસોડ્યા એની ગળી ભય પડી હોય.
હે
હા, તો પેલી વાત જોઈ તો ચમકી નહીં રે.
હા
અલ્યા કારીગર બદલી નાખ, કારીગર બદલી નાખ લે. અહીં
અલે આ ઢોલોજી લઈને આયા કારીગર.
હા ધનાજી, આ રેવું દાદર મારશે.
અલ્યા ઘરનું ગોયરું કરીને મિલશે આર્યો.
પણ આ ઢોલોજી કારીગર કરીને આયા ને હું કરું?
હે
એટલા કારીગર
હા કારીગર લેવલ ટોચી કે એવું કોઈ લાયા નથી લે પાયા ગોદવા.
હા, લેવલ તૂટીની ક્યાં જરૂર છે?
હે
અરે હું જન્મે તંદાળાનો મારો બાન બે કળિયા કોમ જ કરીએ, જોજી કદી લેવલ તૂટી કે કોઈ માપ પટ્ટી કોઈ ના, આ સીધું હાથેથી માપ લેવાનું, એક એક ફૂટનું હાથ હાથ.
એ તો બરોબર છે.
હા, લ્યો પેલા તમારો ચોલ્લા નહીં તો કરો. અલે ઈટ્યો તનાજી
અલા ઢોલાજી ઈટો કીધી લાયા નહીં?
મંગાઈ જ નહીં હોય.
તો લાજ નહીં, તમે ભૂલી ગયા.
અને શિલારી ને પેલું કપચી ને સિમેન્ટ ને
તે બધું તમારે લચાવવું પડશે કે?
હાલ
લાયા કશું નહીં.
પણ
એ તો કારીગર લખ્યાલું પડે તાણવાનું ખબર પડે.
લસાલવાનું ના હોય, અટકણ ઉતાર દેવાનું હોય. 200 બોરી સિમેન્ટ ને 9 ટોલા કપચી ને 9 ટોલા રેતી.
એટલે પછી અમારે બિલ્ડિંગ નહીં બનાવવાની.
અરે ઘર કડો જડો કરવું હોય તો ભાઈ થાય જ કે. પેલા મારી વાત સાંભળો, માનો પાયો પાંચ ચમ કરી થાય. બસ બસ કપાળ ઘસી નાખશો. બસ બસ ડોહા ઝપી દો. લા હું તમને કરું. બસ
આયા મોટા છે એટલે ચોલ્લો થોડો મોટો કરવો પડશે યાર.
ગોળ ખવાય?
ના, આ તો ચાખવા લાયા, ચાખવા ખાવા લાયા યાર.
હવે પેલા
એ કોંજીભાઈ ગોળ ખાવા આયા નહીં, લઈ જવા આયા કે?
હા અલ્યા કારીગર જબલું બબલું રાખો છો?
કોણ લેલું ને ઘેર પડી રહ્યું હોય તાણે
જબલું રાખો છો? હા તમે હું ખાવા આવી ગયા હતા બધું લીધા વગર.
લે
ગોળ ખાવા.
દાદાજી ગોદા ગોદા.
અરે હા
હવે મારી વાત સાંભળો. જો મુહૂર્ત થઈ ગયું.
મુહૂર્ત તો થઈ ગયું.
હવે તમે જો મારા પાસે વધારે ટેમ નહીં, ચમકા 137 બંગલોનો કોન્ટ્રાક્ટ હજી મારા હેડા છે, એ મારે જવું પડશે. પણ કણે 300 ઘર આશો એક અંગાથી એક જ ગામમાં આખો નાખો પરવા બધું લે, હું તો આખો નાખો પરવા એ મારે કોન્ટ્રાક્ટ ચાલે. મારી વાત સાંભળો વડીલ, હવે એક કામ કરો, એટલે હવે તમારે પાયો ગોજો હોય તો જેસીબી લઈ અને 19 બાય 38 કરી નાખો.
હા
19 બાય 38 ગોદી જ નાખો.
એટલે પછી અમારે કોઈ બિલ્ડિંગ નહીં બનાવવાની, એટલે ઘર બનાવવાનું છે ભલાજી.
એટલે ઘર બની આલું વડીલ, ઘર બની આલું, પણ કેવું ખબર તમે પાયો ગોતશો ને દયા તે આમ સીધે સીધો પાયો ગોતતા ગોતતા હેડ્યા જ આવશો કે?
ઓહો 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 તાણ
હા ચારી જ કરશો ને. હું એકના ઘર નહીં બનાવતો.
તો અમારે પાણી ધરોઈની પાઇપલાઇન નહીં નાખવાની પાણીની.
અલ્યા ધરોઈની પાઇપલાઇન નો સવાલ નહીં ધનાજી, મારો બનાવેલો ઘર હું મરી જાય પણ પડી નહીં. આ તો પેલા શી કે ભરે ચમકરી પડતી છે ખબર નહીં. બાકી કેવું કરવાનું ખબર? જેસીબી બોલે ને અગ્નિ બાય 38 સીધું તળાવ પર ખાડો કરો, મોં કોરો માલ કપચી અને શિલાનો પોદરો નાખતક ને સીધો પથ્થર કરતક ને પોણી જ રેડવાનું હોય. પેલી 300 ઠેલીઓ તો પાયામાં જ જતી રહે આપણે. અને 4 ટોલા શિલારી મંગાઈ દેજો.
કાળુજી માતાના વાળા ના બોલાવે ને કારીગર છે લે, વાન ભિખારી કરજે. હે હે
હે એ પેલી જમી વેચી મારો જનાજી, પેલી વેચી મારો લે, વેચી મારો એમ.
હાવ
ચમ
તારે તો ઘર જ થાય લે, પાયો બરોબર આવશે, પાયા બરોબર એમ.
દાદાજી કારીગર યોગ્ય લાગતો નહીં મને. શું કરશે?
તમે કરીને આયો કારીગર.
ક્યાં?
મોટા મોટા બબ્બા મારે.
કારીગર માં વાત સાંભળો, અમે પાયો અમે જાતે ગોજીને રાખશું બરોબર.
હા,
તમે પાયામાં જે પથરા બથરા નાખીને અમે કમ્પ્લીટ કરી દેવું. તમે ખાલી ચણવા આવજો, ચણવા.
ના ચાલે તો તો હું ના આડું.
હે
કાલ ઉઠીને પાયમથી ઘરને ચિરાડ પડે તો નોમ તો મારું જ આવે કે કારીગર કોણ હતો લ્યા?
એટલે અમે
ધનાજી વ્યવહારે બોલજો હો, નોમ કારીગર નું આવે કે ના આવે?
તમે બારો હોભળ્યો,
એ વાત સાચી.
હે
અમારે ધનાજી બારો, તમારે ઘરનું બાયનું ચમ રાખવાનું? એટલે બાયનું હે
હાલે અમે તો આમ કીધું પણ કારીગર કી ઓમ રાખો.
ઓમ
અલ્યા ઓમ ના આવે લ્યા કાળુજી, કદી જિંદગીમાં ઓમ દરવાજો ના હોય.
એટલે પછી તડકો આમાં આમ શું કહેવાય દિશા?
ઉગમણું કહેવાય હરજી, દરવાજા ઉગમણા જ હોય.
હા, એ ઉગમના હોમું રાત છે. હા, તે એમ રાત છે. અને જો પેલી 12 ફૂટની ઓહરી, પછી 37 ફૂટનું પેલું શું કહેવાય
એટલે
રૂમ
એ મોટો ઓયરો, એના ચેડી ખાલી રહોરું બનાવવાનું છે, એટલું જ બનાવવાનું છે, એટલું.
એ તો પછી ઘર ના કહેવાય, તબેલો કહેવાય.
હે
હા હા,
અલ્યા તબેલો તો હળંગ આવે યાર, ચકલો હરીને હું આવે.
તો પછી તણ 37 ફૂટનો કમરો આવે, આગળ 12 ફૂટની ઓહરી આવે. હાળંગ ધાળંગ જોવા જો તો પછી સબૂતરો છે, પેલો તબેલો થઈને જ રે કહું રે તાણે.
એટલે અમે કેમ કરે ને ખાલી તમારા ઘર ચણવા જવાનું.
અલ્યા તમે કેમ કર્યો તો યાર મારા તો પછી એમ તો જો મારી વાત સાંભળો, તમારે કરવું હોય ને તો મને હું લ્યા બોલાય? મારે કીધું ખરા, મારે 300 ઘરોનો આખા આખા પરોનો કોન્ટ્રાક્ટ હેડે મારે જવું પડે.
અલે એ ઘર તને ગોળ ખાવા પડે, એને કોઈ કોઈ મનમાં નહીં લેતો.
ઘર કનું હે?
હા રે
ઢોલાજી નું.
તમે કોણ હોય યાર ભાઈ છો?
ઓવા
ઓહા
હગા આ બેનો ભેગો કરવાનો એમ
ઓવા.
ઓવા.
બરોબર. તો એમ ચોખવટ કરો કે યાર કે બે ઘર કરવાનો. હવે તો મારી વાત સાંભળો, 19 બાય 38 ને 19 બાય 38 પેલ બાજુ, એટલે 300 દુ 600 ઠોલી સિમેન્ટ, 9 દુ 18, 18 ટોલો સિલારી મંગાવી દો, 21 ટોલો કપચી મંગાવજો અને 22 ટોલો રેત મંગાવજો.
એટલે પછી અમારે કિલ્લો નહીં બનાવવાનો.
એટલે આ તો ખાલી પાયામાં જ જા બધું.
હા
તાણે હજી ઘર તો આખું બાકી જ છે.
તો હતા તમારે
તો પછી રેલગાડી મંગાવી પડશે, રેલગાડી પાટા નખાઈને ઈટો લાવવા, ઈટો ઈટો ઈટો
હે ઈટીઓ શું કરવી?
એટલો જ તાન
ઈટીઓનું ઘર કરાતું હશે યાર?
તાની.
તો પોચવા ચેડી ખરી ઈટીઓ પડતી થાય, ઈટ ખરાબ આવે, નોમ તો કારીગરનું આવે. ત્યાં શીખર ચોથી લાયા હતા કે રમણ ભમણ ચડીને જતો રહ્યો મારો ઓળશ્યો.
એટલે ડાયરેક્ટ આરસીસી ભરવાનું શકું.
આરસીસી ને ભરવાનું, મંદિરમાં પેલા પથ્થર વપરો એ ખબર પેલા લાલ મંગાઈ દે રાજસ્થાનની ગાડીએ ગાડીઓ હા લાઈન કરાવશે તારે તો ઉતારશે.
એટલે અમારે જમીન બધી વેચી મારવાની, ઘર બનાવ જમીન બધી વેચી
હે
એટલે
મારવાની.
જો મારી વાત સાંભળો વડીલ, ઘર જિંદગીમાં એક જ વખત થાય. એ ઘરનું ના આવી રહે કદી કોમકાજ, બૈરાનું ના આવી રહે, આટલું યાદ રાખવું જીવનમાં. એટલે મને વધારે સંછેડાય ના, એક જ વખત ઘર થાય. હું કીધું એ મંગાઈ દે, તમારે ઘર કળો જળો. તમે તો તમે હાથ પેઢીઓ જતી રહી પણ તો પથ્થરને ઊંધે વાત ગુલામ થઈ જાવ. હું વાત કરો યાર?
એટલે ઊંઝે તો ના આવે.
કારીગર તમે જો, તમે કીધું પાયો ગોજી દેવું અમે, હેડો.
હા
પણ માપ તો હાલતા જો,
તમે ઘેર નાહી જજો.
એમ ના પણ હા
માપ તો હાલતા જો.
અલ્યા માપમાં માપમાં આવી રેલા, તું આવી રે.
એ
600 ઠેલી તો ખાલી સિમેન્ટ કહેતો તો લે, ત્રણ ઘરનું આ તો ત્રણ ઘર બની તોય વધે લે સિમેન્ટ.
આપડે તો પૈસા કરવા ઢોલાજી ખર્ચવાના. એટલે
ડોલોજી બાવો થઈ જાય તું એ યાર.
એ એટલે ભાગવી જમીન નહીં તમારી બેવાન. અલ્યા બધું વેચી રહ્યા તો પૂરું નહીં થાય ઘરનું.
એ તો ઢોલાજી
તાની
વાત કરો, તમારે વેચવી પડશે.
ઢોલાજીને ભાગની વેચી.
હવે 600 સિમેન્ટની ઠેલી એટલે.
અલે હોભળો પાછી, આ પાયો ગંદાય ને ત્યાં પહેલી બે ઈંટો હોનાની માં મેલવી પડશે મુહૂર્તમાં.
હા હા ડોલા, હા
ત્યાં આવું છે લે, આવું છે એટલે તાર મુહૂર્ત નથી, તાર
હા,
આ મુહૂર્ત નહીં કરતા હું.
આવું છે.
આ તો ખાતમુહૂર્ત કહેવાય, ખાતમુહૂર્ત કહેવાય આ તો.
હા. અને કારીગર હેડો, હોનાની ઈંટોય મેલી, કદાચ તમે રાતે રાત કાઢી દો તો લે.
હા, તો ઘર પડતું થાય વડીલ, પાયામાંથી નીકળતી છે.
હા, અલ્યા ના હોય ચોથી તમે કોને કળિયા બનાયા લે?
અલે યાર, માલનો પથ્થર કરો, એમાં ઈટ નાહી દેવાની એટલે જો મઈ જા બેડા બેડી કોઈ ના કાઢે.
એટલે તમે શીખવાડ્યું છે આ બધું કોને?
અરે મુન માર કાકા બેને જિંદગીથી કળિયા કોમનો ધંધો કર્યો યાર.
અલે
આ પાછો પાછો એનો કર્યો, પાછો પાછો.
હા,
રેલગાડી નખાવાની.
રેલગાડી નહીં નખાવાની. આ પાટો કર્યો ને એ ગોદી નાખો. અને આપણા હું કહું પાછો, આપણે પેલી શિલારીનું પોજરું બનાવવા માટે બધા પેલા લોખંડના વાયર વાપરે ખબર હે?
ઓવા,
આપણે ચોદી સિવાય કશું નહીં વાપરવાનું.
એટલે પછી અરે ને રાજાઓ નહીં લે, રાજાઓ નહીં.
હા,
એ
વાત કરો, ભિખારી થઈ
પણ યાર
એ કારીગર, એ
જાય
મારી વાત,
કારીગર, બધો સામાન લઈ અને તમને બોલાવશું, બાકી અમે તમને બોલાવવાના નથી.
એટલે મારી વાત સાંભળો. પેલો હું પેલો તાર આપણે મોય નાખીએ ને પોજરું બનાવીએ,
એટલે કાટ થઈ જાય.
એવું તાર નહીં લાવવું યાર.
હા, તાર કાટ ખાઈ જાય તો તાર તૂટી જાય તો શિલારીનું પોજરું વિખેરાઈ જાય તો પાયો વલી જાય તો ઉપરથી ઘરનું થાય પડતું થાય. વડીલ, ચોદીના તારને કાટ ના આવે, સમજતા નહીં તમે.
એ નહીં ચોથા બધા બનાવશે, બધા ગોડા છે કે?
એ પોસવા ચડી જોતા હેડો
હા
એ કોંજીભાઈ
તમારા ઘર, એ તમારા ગામમાં ઢંઢોર પડે વતાવ ઘર પડી ગયો.
કારીગર, અમે માલ લાવશું એટલે તમને બોલાવશું, તમે હાલજો.
હે, તો પછી આ મુહૂર્ત થઈ ગયું. 5,151,000 આપવા દે હેડો.
હા,
5,51,101 રૂપિયા આપવા દે હેડો.
5 લાખ રૂપિયા કાઢું છે.
આપણે મુહૂર્ત થઈ ગયું, બુવાનું ને પૂરું થઈ જાય કઈ.
હા, નહીં કરવું ધનાજી, રવા દે ઘર.
કારીગર, પૈસા હું પકડાઈ ગયો, તમે હાલ હેડો.
હે
હાલ હેડો તમે.
હે,
મુહૂર્ત ચમ પૂરી દીધું?
એ તો ખાલી ઉપર રીત નાખી દીધી,
રેત નાખવી પડે. તમે હેના કારીગર છો, અમે ચોક તો પાડ્યું છે કે
ના નંખાઈ યાર, રેત નંખાતી છે.
એ તો અમારા રિવાજ એવો યાર.
અમાર રિવાજ એવો.
હા, એ સો વ્યવહાર એ તો બરોબર ભાઈ, બધો કુટુંબનો.
એટલે કારીગર બધો સામાન લાવી અને તમને બોનું વાલી અને પકડી ગયો બોનું.
આ તો લ્યો તમારી વાત આવો હે. અને ઓય તમારા પાડોશમાં ગોમરી, હા, એક ભાઈને સંડાસની કુવી ગોદવાની હતી ને મને બોલાયો હતો મુહૂર્તમાં, તો એને 18 ગોમ જમાડ્યો હતો.
હવે
તમારે તો એવો રિવાજ જ નહીં હોય તો કોઈને ખાલી ગોળ દવા જમાડીને છોડી દીધા.
અલે હે, સંડાસમાં તો 18 કોમ ના હોય. એ કારીગર, હું ગપ્પા મારો યાર.
એ માતાના ગળાની છો તમે મોનતા નહીં.
એટલે ભાઈ જો આપડે ઘરનો પાયેલો એ કેટલાનો આવે?
જીરો
4 નો આવે, 100 નો આવે, 8 નો આવે, 9 નો આવે?
હા
ઉભા રહો કે લે, ઉભા રહો કે.
120 ફૂટ પાયો કરવાનો હ.
અલે એમ નહીં લે, આવે પાળી 9 નો ચણતર આવે, 8 નો આવે કે 7 નો આવે કે 100 નું આવે?
હા, ચણતર 38 નું, ચણતર 38 નું.
હા, અલે આનો કારીગર છે તું, લકડો કાપવાનો કારીગર છે?
ના,
એટલે 9 નું ચણતર જ આવે. વાત કરો છો.
એ પાછા ઘર થાય યાર, પણ એ પડી જાય, તમે વાત ના સમજતા નહીં.
કોનજીભાઈ ચૂંચ નહીં કરવી લ્યા. કારીગર માલ સામાન લાવશું એટલે તમને બોલાવશું ને બોનું પકડાઈ દેવું તમે જો.
હા,
તમે જો
ના ચાલે એમ કાળુજી, કાળુજી તમારું નામ હવે ના ચાલે યાર.
ઓય
કાલ ઉઠીને ઘરના કોક થાય નોમ મારું આવે. જો મારી વાત સાંભળો, ઘર એવું કરવાનું છે કે કળિયુગ છે, જમાનો ખતરનાક છે. અત્યારે નત નવા રોગ આવે, નત નવો વાંધો આવે કે હે વાપર્યું કે એ હે 250ની સ્પીડમાં દરિયામાંથી નીકળ્યું. હવે એ દરિયામાંથી 5000ની સ્પીડે નીકળે ને તો ઘરનો બાલ વાંકો ના થાય એવું ઘર આપણે તૈયાર કરવાનું છે.
એટલા પછી કારીગર હોપડો મારી વાત આ રહ્યું ને, અમે જાતે તણી દે હો. ઓ ચાલશે, તમારે જવું જ જતા રહો.
ઘેર જતા રહો.
હવ
તો પછી મારા પેલા આખો નાખો પરો ચણવાનો છે, ઈ કણે કોમ પડી મેલી અને ખાતમુહૂર્ત હળગાબા આયા છીએ અમે.
તમે એમ બોલ્યા કે આપણું મુહૂર્ત હળગાવા આવ્યો લ્યા, વગે બોલો મુહૂર્ત છે ને કે પાવરો મારે લે ગોડીને દાટી દે લે અમો.
ઓહો, જો વડીલ કાંઈ નથી ચોબડા જીબા વળી જઈ નીકળી ગયું મોઢામાંથી. મારી વાત સાંભળો,
હવે હું કહું પેલા મારી વાત હોપડજે એક જ મિનિટ. અલ્યા માલ ખપ્પા શું લાવવું પડશે?
ઈટાચી તાણ ચાલતું છે એમને તો અમને ખોપશો.
હા, એટલે કેવી રીતે ખપશે ઈટાચી તો?
હા, એની તો વાત કરો છો કે ઈટાચી માલ ના ખોપાય?
હા
અરે પણ કણે જમણ વાળો હતો.
એ એ એ કોંજીલાલ કોંજીલાલ આગારો હું ખાડો ગોડું હવે દાટી જ નાખો એમ.
પેલા ઉપર
વડીલ ઉભા તો રહો, ખાલી વાત સાંભળો.
હા હા,
તમે માલ ખોપા ઈટાચી ની વાત કરો. અલ્યા શીરો હલાવતું તું, ઈટાચી શીરો હલાવતું તું.
એ તો ખબર છે.
અલ્યા હવે એ બધું એ તો ખબર
હા,
ઉભા રહો ઉભા રહો, આ કારીગરનું રહસ્ય હું જાણું.
છે પણ
કહું, અરે હું ચાર દાડા મોરી મારા હાટું નહીં ગયો તો લે ઈકડ અરે માલ ખોપતા ના મને પાડે નતો. અને એ અરે મજૂરી કર મુહૂર્ત કરવા તમને કોઈ કારીગર ના મળે બીજો?
એવું
આ ચોય કણીઓ બળ્યો નહીં, આ તો એમને
તો
જો કારીગર કારીગર
ખાલી અલન ટપ્પુ હે.
અલે આ તખોજી વતન ગયા કે
અમે
તકોજી કીધું તું કારીગર.
તમે બંધ છો કારીગર, અમારે ઘર અમે બીજા કારીગર પાન બોલી જાવ તમે જો.
તો પછી 11,000 રૂપિયા ભાડું લાવો, અમે તો હેઠા થઈ જઈએ.
હાલો, હવે ખબર છે ઈ 300 રૂપિયા મજૂરી કુટોય છે, અમને બધી ખબર છે.
આ જોયું છે લે, જોયું છે, પડવા મન છે લે, પડવા મન છે.
મુહૂર્ત કરવા આવ્યું
હેડવન કર
લો ગોળ ખાલી એકતા થઈ ગયો. લો આ ગોળ ખાલી એકતા.
વાપર્યો, અમને બધી ખબર છે પાછી.
હા, અલ્યા ગોળ ખાવા દો કઈ.
એટલે ગોળ ખાવો જ કયો, અમે તો ના પાડી. 300 રૂપિયા મજૂરી કરીને હોય ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયા મુહૂર્તના પૈસા લેવા શરમ નહીં આવતી?
અલ્યા તારી મારા વર્ષો હારે તો ભાળી ગયો લે, રહસ્ય જોણી ગયો, ખાલ 5 લાખ લઈને ફરાર થઈ ગયો. આજ તો વાનું ઘર નંબર બધું પડી ગયો.
જતા રહો મેલવા આવો.
એ તો અમે જઈએ છીએ એમ તો પગશું પાછા કોઈ. પેલા મારા સંડાસની કુદી ખોદવાનો ઓર્ડરમાં જવાનું.
હવે કોલજીભાઈ મને થઈ જજો.
એ તો ખબર હે મજૂરી કરી કોણ મજૂરી. એ ઢોલુજી કોકના પૂછો ડાયરેક્ટ આ રીતે કડિયા ના લાવો.
હા એટલે હું કહું આપણો હવે મુહૂર્ત નહીં કરું, જગ્યા બદલીએ.
હા, જગ્યા તમારે બદલવી બદલી દેજો.
ચાલ
હું કારીગર આપણે ટીનોજી રહે ને પેલા અમારા હગાલા હગા રે ટીનોજી, ઈવાન કહી દઉં તે આવી જાય રે.
ટોપ ઘર બનાવશી લે, ટોપ ઘર બનાવશી.
અને એ આવજે પૈસા લે. આ તો મુહૂર્તના 5 લાખ રૂપિયા એટલે આ તો હું થયું?
લેડો હું હેડો તાર, હું હેડું હો. લે કોદારી, લે કોદારી, કોદારી.
મારે આબુ જ છે, ઉભા રહો.
હલો મુહૂર્ત બીજા રાખશો હવે.
હવે તમારે જો રાખવું.
છોડી દે, છોડી દે.